નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના દક્ષિણ વિસ્તારમાં જ્યાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, આહવા આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ અને ઉના અને ઉનાથી લઈ અને જૂનાગઢના વિસ્તારોમાં પણ આજ રાત્રિ દરમિયાન વરસાદ પડવાનો છે. તો ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અને ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મસ્ત મોટી આગાહી કરી દેવામાં આવી છે. નવી અને નકોર આગાહી કરવામાં આવી છે, જેમાં તારીખ અઢાર પછી ઓગણીસ, વીસ અને એકવીસ આમ ચાર દિવસ માટે ભારેથી અતિભારે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે અત્યારે વરસાદીય નવો રાઉન્ડ છે જામ્યો છે અને આ વરસાદીય રાઉન્ડ મિત્રો અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બની છે એના કારણે જામતો જોવા મળી રહ્યો છે. નદી નાળાઓ પુલ તો છલકાયા છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રોડ રસ્તા ચક્કા જામ થયા છે, કારણ કે હવે પછી પૂરનું પાણી છે એ ગુજરાત રાજ્યના નીચાણવાળા વિસ્તારો જે તે હશે ત્યાં પહોંચી વળ્યો છે. અને આગામી ચોવીસ કલાક માટેની જે આગાહી કરવામાં આવી છે એમાં આજ રાત્રિથી જ વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું છે. કયા કયા વિસ્તારોની અંદર ધોધમાર અતિભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર વીજળી પડવાની છે એ માટેની આગાહી આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ કરીને મિત્રો આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાત રાજ્યના દરેક નાગરિકોને ખાસ અપીલ છે કે જો આગામી ચોવીસ કલાક માટે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ વિશે તમને માહિતી ન હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે ઘણા બધા વિસ્તારોને છે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ઘણા બધા વિસ્તારોને ઓરેન્જ એલર્ટ અને ઘણા બધા વિસ્તારોને તો યલો એલર્ટ સુધીના સિમ્બોલ આપી દેવામાં આવ્યા છે. આજ રાત્રિથી ગુજરાત રાજ્યના અમદાવાદ લાગુ વિસ્તાર હોય કે ભાવનગરથી વડોદરા લાગુના વિસ્તારો હોય, સુરત લાગુના વિસ્તારો હોય કે પછી જુનાગઢ જામનગરના વિસ્તારો હોય, તમામ વિસ્તારોની અંદર આજ રાત્રિથી વરસાદ વરસવાનું શરૂ થઈ જશે. ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં પણ બની છે અને આ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ જે સર્જાય છે એ પણ હવે ચોમાસું છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ લાવશે અને વીજળીના કડાકા ભડાકા સાથેના મેઘવર્ષા અને જે ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે અત્યાર સુધીમાં, જેમાં લગભગ દસ દસ ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો અને મુંબઈ મહારાષ્ટ્રના જે બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. આજ રાત્રે દસ વાગે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે, સાથે પવનની ગતિ પણ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે.
આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના જે ભાવનગર લાગુના વિસ્તારો છે ત્યાં અત્યારે તો વરસાદ શરૂ થઈ ગયો છે, જેમાં મહુવા, અલંગ, ઉના, વેરાવળ તેમજ જૂનાગઢ, જામનગરના વિસ્તારો અને અમરેલી જે જિલ્લો છે અમરેલી જિલ્લાના રાજુલા, બોટાદ તેમજ કુંડલા, ધારી, બગસરા, વિસાવદર, તુલસીશ્યામના વિસ્તારોની અંદર આજ રાત્રે વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે પણ વરસાદ શરૂ છે. તમારા વિસ્તારોની અંદર વરસાદ શરૂ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ કરીને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો તમને જણાવી દઈએ વિગતવાર તો આજે છે એ વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યના લગભગ દરેક જિલ્લાઓમાં રહ્યું હતું. આજ આખા દિવસ દરમિયાન ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. વીજળીના કડાકા ભડાકા પણ અત્યારે સંભળાઈ રહ્યા છે. કયા કયા વિસ્તારોની અંદર વીજળી પડી શકે એ માટેની અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર આપણે જોઈ લઈએ, જેમાં અહેમદાબાદ, ગાંધીનગર, મણસા, કાંડી, વિરમગામ, દસાણા આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે મિત્રો વીજળીના કડાકા ભડાકા સંભળાઈ રહ્યા છે અને આજ રાત્રિ દરમિયાન આ તમામ વિસ્તારોની અંદર તમામ જિલ્લામાં વરસાદ છે એ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. એ પ્રમાણેનો વરસાદ પણ આજે સાંજે સાત વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધી એટલે કે આગામી ત્રણ કલાક માટે વરસાદ પડવાનો છે. તેમજ આવતીકાલે મિત્રો વહેલી સવારે જોવા જઈએ તો આવતીકાલે એટલે કે મિત્રો ઓગણીસ જૂન ઓગણીસ તારીખના રોજ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વહેલી સવારથી વરસાદ પડવાનો છે તો એમાં પણ સૌપ્રથમ છે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોને છે એ એલર્ટ મોડ ઉપર દર્શાવી દેવામાં આવ્યા છે. એટલે કે ચોવીસ કલાક પછી છે એ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આહવા, દાદરાનગર હવેલી, દમણ આ વિસ્તારોની અંદર છે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને આ વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદની સાથે સાથે ભારેથી ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. બીજી બાજુ જોવા જઈએ તો પૂર્વના ગુજરાતના ભાગ અને મધ્ય ગુજરાતના ભાગો જેમાં વડોદરા, બોડેલી, ગોધરા, દાહોદ, લુણાવાડા જે છે એ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે આખા દિવસ દરમિયાન. જેમાં મિત્રો જૂનાગઢ, જામનગરના વિસ્તારો અને ભાવનગર લાગુના વિસ્તારોની અંદર વરસાદ પડશે, પરંતુ ધીમી ધારે વરસાદ પડશે અને આ વરસાદ છે એ હળવો વરસાદ રહી શકશે, પરંતુ અતિભારે વરસાદ છે અતિશય વરસાદ પડવાની આગાહી દક્ષિણ ગુજરાત અને પૂર્વના પશ્ચિમી ગુજરાતના ભાગો કે જ્યાં લાગુ પડતા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. જેમાં માણસા છે, ચિત્તોડગઢ છે, સિંગોલી છે, કોટા છે, બિલવાડા છે, જે જોધપુર છે, જામજોધપુર છે, આ વિસ્તારોની અંદર અત્યારે છે એ ઓગણીસ તારીખની આગાહી પ્રમાણેનો વરસાદ પડશે. સ્ટ્રક લાઇન પણ દર્શાવવામાં આવી રહી છે, સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ દર્શાવવામાં આવી રહ્યા છે, એ પણ તમને આજના વિડીયોમાં ખાસ કરીને જણાવીશું. આ સાથે જ મિત્રો, ગુજરાત રાજ્યના જાણીતા હવામાન વિભાગ અને આઈએમડી એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે પણ તારીખ અઢાર જૂન અને ઓગણીસ જૂન આમ બે દિવસ માટેની જે મોટી આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર છે એ વરસાદ વરસવાને લઈને સૌથી મોટી આગાહી હતી, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય પૂર્વના ગુજરાત, પશ્ચિમી ગુજરાતના ભાગથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારો, સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગના વિસ્તારોથી લઈ અને જે કચ્છ લાગુના વિસ્તાર અને દ્વારકા લાગુના વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી ઓગણીસ તારીખના રોજ કરી દેવામાં આવી છે. ઓગણીસ જૂનના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા મોટા ભાગના વિસ્તારોની અંદર છે એ મિત્રો ઘણા સ્થળોએ તો ગાજવીજ સાથે હળવો વરસાદ પડશે, પરંતુ ઘણા સ્થળોએ છે એ મધ્યમ ભાગનો વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે મધ્ય ભાગનો વરસાદ એટલે કઈ રીતનો વરસાદ, તો મિત્રો તમને જણાવી દઈએ, સવાર દરમિયાન વરસાદ પડશે, એ પછી બપોરે છે એ વરસાદ પડશે અને સાંજે અને રાત્રિ દરમિયાન વરસાદ પડશે એ માટેની આગાહી અત્યાર દિવસથી કરી દેવામાં આવી છે. તારીખ વીસ જૂન પછી ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે એની આગાહી હતી, પરંતુ હવે એ પાંચ દિવસ વહેલા ચોમાસું બેસ્યું છે. પંદર તારીખથી ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે અને હવે પછી આગામી પાંચ દિવસની જે આગાહી હતી એ પ્રમાણે ઓગણીસ અને વીસ તારીખના રોજ ઘણા બધા ભાગોની અંદર ચોમાસું પહોંચી ગયું છે અને આ ચોમાસાની ઋતુનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. તો જે પણ ખેડૂતોએ વાવણી કરવાની બાકી હોય તો વાવણી કરી દે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે. જો સારો વરસાદ પડે તો જ વાવણી કરીએ. તો તમને જણાવી દે, અત્યારે ચોમાસાનો વરસાદ છે શરૂ થઈ ગયો છે, તો તમારા ખેતરમાં પણ વાવણી લાયક વરસાદ છે એ પડી ચૂક્યો હશે, તો તમે પણ વાવણી કરી દેજો. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો વરસાદ પડ્યો છે, તો અમુક વિસ્તારોની અંદર ગરમીનો બફારો છે એ જોવા મળી રહ્યો છે અથવા તો ગરમીનો બફારો થઈ રહ્યો છે. કયા વિસ્તારોની અંદર ગરમીનો બફારો છે તમને જણાવીએ તો સુરેન્દ્રનગર સાથે જે પાટણ છે, બનાસકાંઠા અને મહેસાણા, આ ચારથી પાંચ એવા જિલ્લાઓ છે કે તે વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે. હવે પછીના આગામી ચોવીસ કલાક માટે આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે દક્ષિણ ગુજરાતથી લઈ અને પૂર્વના ઉત્તર ગુજરાત સુધીના તમામ વિસ્તારોની અંદર છે ચોમાસું પહોંચી ગયું છે. દક્ષિણ ગુજરાત સાથે સાથે મિત્રો સુરત લાગુના વિસ્તારો હોય, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણા તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો છે ત્યાં અત્યારે ચોમાસું પહોંચી ગયું છે. આ સાથે જ મિત્રો ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી શકે છે. આગામી પાંચ દિવસ પછી ફરી એક વખત નવી આગાહી થશે અને જેમાં અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે વેલમાર્ક લો પ્રેશરની અંદર જો આ સિસ્ટમ કન્વર્ટ થાય અને વોલમાર્ક સિસ્ટમ બને તો ગરમીનું પ્રમાણ ઘટશે અને હવે પછી ચોમાસાની ઋતુના જે વરસાદ છે એના એંધાણ દર્શાવવામાં આવ્યા છે. તો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં લો પ્રેશર સિસ્ટમ બની છે, જેમાંની વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે અરબ સાગરની બને અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠા તરફ આગળ આવે તો વાવાઝોડાના પવન ફૂંકાઈ શકે એની પણ આગાહી આગામી પાંચ દિવસ પછી કરવામાં આવી શકે છે. અત્યારે એવી માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યમાં વીસ તારીખ પછી છે એ ચોમાસાની જે સાર્વત્રિક ઋતુની શરૂઆત હતી એ હવે જે છે એ વિધિવત રીતે ચોમાસું તો અત્યારે બેસી ગયું છે. લગભગ દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડી ગયો છે. તમારા વિસ્તારની અંદર વરસાદ ન પડ્યો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આવનારા સમયની અંદર જો તમારા વિસ્તારની અંદર પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવશે તો અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને માહિતી મળી જશે. હજી તો મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા પણ ઘણી મોટી આગાહીઓ કરવામાં આવશે, એ પણ આપણે આવનારા સમયની અંદર જોતા રહીશું અને જાણતા રહીશું. તો એના માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જે પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમને દરેકને ખાસ વિનંતી છે, આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને આવનારા ચોમાસાની પણ આગાહી મળતી રહે એ માટે ખાસ કરી દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ દરેક મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો. અને સાથે સાથે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, બાજુમાં આપેલ જે બેલ આઇકન છે નોટિફિકેશનનું એને પણ ક્લિક કરી દેજો, જેથી કરી દરરોજ તમને આગાહી મળતી રહે.